ઓહો, પલાળવાનું છે.
ઉપાધિ ના કરો, કાંઈ નહીં.
વાહ ભાઈ વાહ, સિંહ કિધર હે?
ભાઈ
તો વિડીયો ઉતારતો મજા આવી.
દરેક મારવાનું સમજો.
સિંહ બી આડા નો આવે.
હવે આ એક હાલત નહીં દયા એ કાંઈ ના થાય. એવા ના હોય. જંગલમાં મંગલ થાય. ડર ગયા સમજો, મર ગયા. સમજો, મરવાનું જ કરવાનું.
કાલ મેળા કાલ મેળા. હું ક્યાં કોઈ દી પીવું છું કોઈ દી.
ફોન મારવા.
તો કેમ છો મારા ગુજરાતીઓ? હું અજય ચૌહાણ મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે પહોંચી ગયા છીએ Hanuman Gala, જે ગીરના જંગલ વચ્ચે સ્થિત હનુમાન દાદાનું પવિત્ર સ્થાન છે. જો વાત કરું તો હનુમાન ગાળાના ઇતિહાસની, તો હનુમાન ગાળા વિશે ચોક્કસ ઐતિહાસિક વર્ષોનો રેકોર્ડ તો નથી, પરંતુ સ્થાનિક માન્યતાઓ અનુસાર આ સ્થળ ખૂબ જ પ્રાચીન સમયથી હનુમાનજી મહારાજનું સ્થિર સ્થાનક તરીકે માનવામાં આવે છે.
તો મિત્રો, તો આપણે Hanuman Gala પહોંચી ગયા છીએ અને હનુમાન દાદાના હવે દર્શન કરવા જઈએ છીએ. તો વિડીયોમાં બન્યા રહીજો, તમને દાદાના દર્શન કરાવવાના છે. જો આ જંગલમાંથી રસ્તો જાય છે.
હું એનો ઇતિહાસ છે ભાઈ, થોડોક જણાવજો ને.
ખ્યાલ નથી,
ખ્યાલ નથી.
ભૂલી ગયો છું.
અહીંની લોકમાન્યતા એવી કહે છે કે ગોવાળિયા પર્વત માથે ગાય ભેંસ ચરાવતા, તેમાંની એક ભેંસ નીચે પડી ગઈ, ત્યારે હનુમાન દાદાની દયાથી એ ભેંસને કંઈ પણ નથી થયું. વિડીયોમાં બન્યા રહેજો, તમને હનુમાન દાદાના દર્શન તેમજ એ જગ્યા પણ બતાવવાની છે. મિત્રો, તો આ એ જ જગ્યા છે જ્યાંથી ભેંસ નીચે પડી હતી અને એને કાંઈ નહોતું થયું.
હનુમાન દાદા આવવા દો પણ.
હા, લાલભાઈ.
ના, ના, આ કવરેજ આવે છે. રેડી? ને આ કવરેજ તો આવે. આ બધાને કવરેજ આવે છે, તમામ. આ કવરેજ આવે બધાને. આશ્રમમાં આનો.
ધ્વજા બિરાજે મુજ શંકર.
એ સાંજે જ છે. વના કઈની એક સારો. અહીંયા ઓલું દીકરું ચડાવતા, પછી આંપુર આવી.
મિત્રો, તો તમને જે શરૂઆતમાં આશ્રમ બતાવ્યું ત્યાં મહંત હરિદાસ બાપુ લાંબા સમય સુધી અહીં સેવા આપતા, પણ તેમના અવસાન પછી પણ લોકોમાં તેમની યાદ અને મંદિર પ્રત્યેનો ભાવ અઢળક રહ્યો છે.
આ દર્શન.
હું સેટિંગ કરી લઉં.
મિત્રો, તમે જે મારી પાછળ જોઈ રહ્યા છો એ હનુમાન ગાળાનું જંગલ છે. અહીંયા તમે જોયો કેવું એકદમ અદ્ભુત વાતાવરણ છે. એકવાર અહીંયા આવો ને શાંતિનો પરમ અનુભવ થાય છે. મારે અત્યારે કહેવાનો શબ્દો નથી, પણ તમે જોઈ શકો છો. આ જુઓ છે ને વાતાવરણ, જુઓ તમે. કહેવાય ને પ્રકૃતિના ખોળે અત્યારે અમે બેઠા છીએ, આમ બેસીએ બહુ ખૂબ જ આનંદ આવે. તમે એકવાર અહીંયા આવો તો આનો પણ અનુભૂતિ કરજો. તો આ હતું જંગલ અને હજી અમે જઈએ છીએ પ્રસાદી લેવા. જુઓ તમે, મસ્ત મજાનો ખાલી તમને પાણીનો અવાજ આવે, પાણી જે જાય છે ને એનો જ એક અવાજ આવે છે, બાકી એકેય અવાજ નથી આવતો. આ અમારા વિજયભાઈ છે. હાલો, જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો કેવું લાગ્યું વિજયભાઈ હનુમાન ગાળા?
બહુ સારું લાગ્યું, મજા આવી ગઈ.
મજા આવી ને?
લોકેશન એક નંબર છે, પૈસા વસૂલ.
પૈસા વસૂલ? જય હનુમાન દાદા.
જય હનુમાન દાદા.
મિત્રો, અમે બે સવારે 5 વાગ્યાથી બોટાદ નીકળ્યા હતા અને કાલ રાત એટલા થાક્યા હતા ને વાત ન પૂછો. આજે સવારે પ્લાન હતો ને તો કેન્સલ થાય એવું હતું, પણ દાદાની દયા હોય ને ત્યાં બધું પોસિબલ જ હોય. અમને 150 કિલોમીટરથી વધારે હશે આયા, પણ એવું નથી લાગતું શરીરમાં કે થાક્યા હોય. હા
થાક લાગ્યો જ નથી અમને.
હા,
આવવાનું મન ન થતું પેલા, આયા પછી થાક જ નહીં લાગ્યો અહીંયા અમને.
ઓલું કહે છે ને દાદા બોલાવે એટલે એ થઈને જ રહે. એટલે અમે બે દર્શન કર્યા, ખૂબ આનંદ આવ્યો.
દાદાના દર્શન કર્યા. જો તમે પણ આવી અનુભૂતિ કે દાદાના દર્શન કરવા માગતા હોય તો હું તો એમ કહું છું કે પર્સનલી એકવાર અહીં આવો, બહુ મજા આવશે. વાતાવરણ ખૂબ સરસ છે અને ફરવાની મજા આવશે. પણ આ વાત તો છે, અમને થાક નથી લાગ્યો.
ને પ્રસાદી મળશે.
અને એ પાછા અમે ટુ વ્હીલ લઈને આવ્યા, એવું ન સમજતા કે ફોર વ્હીલ લઈને આવ્યા છીએ. હા, હજી અમારે પ્રસાદી લેવાની બાકી જ છે, અમે ત્યાં લઈને તમને હમણાં દર્શાવશું. પણ અમે ટુ વ્હીલ લઈને આવ્યા છીએ બોટાદથી અહીંયા Hanuman Gala. તમે મેપમાં સર્ચ મારી લેજો કેટલા કિલોમીટર થાય. એટલે હજી અમારામાં એવી ને એવી સ્ફૂર્તિ છે કે હજી અમે 2-3 ધામ લઈ લઈશું. તો વિડીયોમાં જો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરીને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે હમણાં કે આપણે યુટ્યુબ ચેનલ બહુ ડાઉન ગઈ છે, એટલે એની બદલ હું માફી માગું છું, કેમ કે હમણાં કે આ વિડીયો હું અપલોડ નહોતો કરી શકતો અમુક કારણોસર. હવેથી આપણા રેગ્યુલર વિડીયો આવશે. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય હનુમાન દાદા, જય શ્રી રામ.